Sedha bhuvaji kamodi જોરદાર ધૂણ અને આવા જ નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ચેહર લેબોજ ડિજિટલને.
ઘડી બે ઘડી વેળાનો ભજું તો દેરું નો કેવરું ભાઈ. ના ભાઈ, એ હારી આ વાત હોય, નારી વાતમાં દેરું બખો નો મેલતો હોય તો મારો વધાવો થાય. હે? એક દાડો તારા પાલડીના ગોદરે ગમત કોઈના ડોહા છે, કોઈના કાકા છે, એ મને ખબર નથી. હું ભગતની શિકોતર આઈ છું.
આમાં હા.
હતા મારી ઘણા પાઘડી જેવા માણસો હતા પણ
વાઘ હતા મારી તો પણ હવે.
એક દાડો પાલડીના રખીલા લાકડીનો અરે અરે ઘા મારેલો છે. એક દાડો ઈલા દેરું તારા વગણ આયેલું છે.
ભાઈ, તો મારી આજે હોય, મારી કર્યું છે.
હા, કર્યું છે.
મારા ડોહા ક્યાં ઓછા હતા?
તે માં ભાલી હા.
એ ભાઈ લે.
હા, હોય માં, કર્યું છે.
કોકનો વળગાડ વળગ્યો હોય તો ટાળે દે, હું માતા ન જુઓ. પણ ઓયને મને
તો ના જાય.
પણિયારી બનાવી લો છી, હું વેળાએ શિકોતર આઈ ભાઈ.
માં દેવ ના જાય. ના.
તરત પેલી વિરેન બંધ પડે, ત્યાંથી પડે, પડે. ભૂપા આવી તો ન ફિરે.
કાભા કાઢી નાખે ને.
કાભા.
જરાએ કનુ નરવેશ કાઢી નો છું. હાચું હોય તો હા પાડજે, નકર ના પાડજે, દેરું આવ્યું ભાઈ.
ભાઈ, ભાઈ.
કોઈને આગા પાછું કોઈને
નખોજ્યું.
હા. સુરના સાવકાર ભેળા બેસી જાઉં, ભગતની માતા આવી છું લ્યા.
બાપુ, બાપુ.
હું બોલું છું.
મામા.
એટલે મારી વેળા બોલતી છે. તારા રાજસ્થાનમાં જઈને ઓટો મારતી છું ભાઈ.
મામા.
એ વધાવો બેટા.
બાપુ, બાપુ.
લે પણ ગોગો વાપર્યો છે.
મામા.
મને બે ત્રણ ઘરનો અપૈયો વાપર્યો છે.
સાચું માં.
હું બોલું છું. તો દેહી ગોગાને પૂજ્યું, ચેહરને પૂજ્યું, એવા મારા માતાના રોમ બોલી રહ્યા છે. હું એવું નહીં કહેતી, રૂપિયે ટકીએ માલે ઘોડીએ બહુ મજા છે, આનંદ છે ભાઈ. પણ હજુ કે દેરું ઝાપટ મારી જાય છે, એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે. સારું, 3-4 મહિના કમો એટલે પાંચમા મહિના દેરું ધોકો લઈને આવે છે, હેવારો લૂંટી જાય છે. હું ભગતની શિકોતર આવી છું લ્યા. હું બોલું છું ભાઈ, બધા ભાઈ સભાવાળું આયાનું પરમણ નોમ રાખશે પણ વેણ થાય.